આજે આપણે આઇખેડૂત પર જે ચાલી રહેલી ઓનલાઈન અરજીઓ છે તેની વાત કરીશું. તો અરજી કેવી રીતે કરવી, શું ડોક્યુમેન્ટ જોઈશે અને અરજી કઈ જગ્યાએ આપણે કરાવી શકીએ અને અરજીની અંદર ક્યાં સુધી ચાલવાની છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. જો અમારી ચેનલ સાથે તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવા ના ભૂલતા અને દરેક તમારા વોટ્સએપ ગ્રુપ સુધી શેર કરજો, જેથી કરી અને દરેક ખેડૂતો ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે. તો આપણે સૌપ્રથમ વાત કરીશું ગોડાઉનની. તો ગોડાઉનની અંદર શું ક્રાઇટેરિયા હોય છે, શું ડોક્યુમેન્ટ જોઈએ છે અને અરજી કર્યા પછી કેવી રીતે ગોડાઉન બનાવવું તેની સંપૂર્ણ માહિતી પહેલી આપી દઉં. તો વાત કરીએ ગોડાઉન. ગોડાઉન બનાવવા માટે તમારે સૌપ્રથમ આઇખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની હોય છે. આ અરજી તમે જાતે મોબાઈલથી પણ કરી શકો છો અથવા વીસી પાસે અથવા તમે કોઈ સાયબર કાફેની અંદર પણ અરજી કરાવી શકો છો. એટલે ઓનલાઈન અરજી અત્યારે ચાલુ છે. જો અરજી ના કરી હોય તો તમે અરજી કરી શકો છો. આ આ સહાયની અંદર તમને પહેલાં પંચોતેર હજાર રૂપિયા મળતા, હવે એક લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો જે ખેડૂતોએ ગોડાઉન સહાય નહીં લીધી એ દરેક ખેડૂતો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. તમારે આઇખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી કરવાની હોય છે. એના માટે તમારે સાત બાર આઠવાના ઉતારા જોઈએ છે, તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ, પછી બેંક પાસબુકની નકલ, જે તમારી સહાય મળશે તે બેંકની અંદર સીધું ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે તમારે કોઈ પાસે લેવા જવાના હોતા નહીં પૈસા. તમારે આ અરજી તમે કરો છો. અત્યારે પહેલાં કેવું હતું, પહેલાં તો પહેલાં ધોરણે તમને સહાય મળતી કે જે પહેલાં ખેડૂતો ભરે ફોર્મ એમને સહાય મળી જતી. હવે એવું રહ્યું નથી. હવે જે નવું અપડેટ આવ્યું છે એની અંદર આઇખેડૂત પોર્ટલ પર તમારે પહેલી અરજી કરવાની હોય છે. અરજી તમારી તમે કરી પછી તમને દસ પંદર દિવસ પછી એક ડ્રો સિસ્ટમ થાય. એ ડ્રો સિસ્ટમની અંદર જો તમારું નામ આવે છે અને તમને મંજૂરી મળે છે તો તમને એક મેસેજ દ્વારા જાણ થશે. જે તમે ઓનલાઈન યુઝ અરજી કરતી વખતે જે તમારો મોબાઈલ નંબર તમે આપ્યો હશે એ મોબાઈલ ઉપર તમને એક મેસેજ આવશે. એની પછી તમારે ગ્રામ સેવકને મળવાનું છે કે અમારી અરજીની અંદર મંજૂર થઈ છે તો અમે ગોડાઉન બનાવી રહ્યા છીએ. તો ગોડાઉન બનાવતા પહેલાં તમારે બે ફૂટ પાયો ખોદવાનો હોય છે. બે ફૂટ પાયો ખોદી અને તમારે ખેડૂતનો એક ફોટો પાડવાનો હોય છે. તે ફોટો પાડવાનો પછી એની પછી તમે ગોડાઉન જ્યારે બાર ફૂટ મોપ એટલે બાર ફૂટ સુધીનું ઉપર કરવાનું હોય છે. પછી એની ઉપર તમે પતરા ઢાબો ભરો તો ઢાબો પણ ભરી શકો છો અને તમારી શક્તિ પ્રમાણે તમે ઢાબો ભરવું હોય, પતરા લાખવા તો પણ લાખી શકો છો. પછી ઘણા ખેડૂતો મિત્રોનો પ્રશ્ન હોય છે કે ગોડાઉનની અંદર અમારા ઘરની એક દિવાલ કામ આવે એવી છે, ગોડાઉન બનાવીએ તો એ ઉપયોગમાં લઈ શકાય કે ના લઈ શકાય? તો એ દિવાલ તમે ઉપયોગમાં લઈ શકો છો.
વાત કરીએ આગળ તો એની અંદર તમારે બારણું, બારણાની અંદર તમારે શટર લાખવાનું હોય છે અથવા તમે બારણું સાદું પણ લાખી શકો છો. પછી બે બારી મૂકવાની હોય છે, તે બારી મૂકવાની હોય છે. અને જે ગ્રામ સેવક હોય છે તે તમારે તમે ગોડાઉન તૈયાર થાય એની પછી આવી તમારે ફોટો પાડી જશે અને એની પછી તમારે બેંકની અંદર પૈસા ટ્રાન્સફર કરવાના હોય છે. સંપૂર્ણ પૈસા પૈસા પછી આવે છે તમારા ખાતાની અંદર. આગળ વાત કરીએ કે ટ્રેક્ટરની અંદર, તો ટ્રેક્ટરમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે? ટ્રેક્ટર ખરીદીમાં તમને એક લાખ સુધીની સહાય આપવામાં આવે છે. તો તમારે સૌપ્રથમ આઇખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ અરજીની અંદર જો ડ્રો સિસ્ટમ થાય અને ડ્રો સિસ્ટમની અંદર જો તમારું નામ આવે છે એની પછી તમે ખરીદી કરી શકો છો અને ખરીદી કર્યા પછી તમને એક લાખ રૂપિયાનો સહાય રૂપિયા આપવામાં આવે છે. તો તમારે સૌપ્રથમ તો તમારું આધાર કાર્ડ જોઈશે, પછી સાત બાર આઠવાના ઉતારા જોઈશે જમીનના. તમે એક જ વખત આ લાભ લઈ શકો છો સબસિડીનો. પછી આની અંદર તમે જે ટ્રેક્ટર ખરીદ્યું છે ત્યાંથી તમારે બિલ જીએસટીવાળું લાવવાનું રહેશે, તે બિલ આપવાનું હોય છે અને તમારા ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે એક લાખ રૂપિયા. વાત કરીએ મોબાઈલ સહાય યોજનાની અંદર, તો મોબાઈલની અંદર તમને પાંત્રીસ ટકા અથવા છ હજાર જે ઓછું હોય તે આપવામાં આવે છે. તમારે મોબાઈલ તમે કોઈ પણ કંપનીનો ખરીદી શકો છો અને મોબાઈલ ખરીદવા માટે સૌપ્રથમ તમારે આઇખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કર્યા પછી તમારું ડ્રો સિસ્ટમમાં જો નામ આવે છે તો તમે એની પાસે જો ખરીદી કરશો તો તમને છ હજાર રૂપિયાની સહાય મળશે. એમાં કોઈ ક્રાઇટેરિયા હોતો નથી કે આ કંપનીનો જ મોબાઈલ ખરીદવો, તમારે ખાલી જીએસટીવાળું બિલ ખરીદવાનું રહેશે. જે પણ દુકાનદાર પાસે તમે મોબાઈલ લો છો તેને કહી દેવાનું કે તમારે જીએસટીવાળું બિલ લેવાનું છે. આની અંદર ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારું આધાર કાર્ડ અને તમારા જમીનના સાત બાર આઠવાના ઉતારા જોઈએ છે અને જાતિનો દાખલો આની અંદર જોઈએ છે, તે ખાસ નોંધ લેવી. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય અને તમને માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને દરેક વોટ્સએપ ગ્રુપમાં તમારા શેર કરજો, જેથી કરી અને દરેક ખેડૂતો સુધી આ વિડીયો પહોંચી શકે અને ઉપયોગી બની શકે. અમારો મેન હેતુ છે કે દરેક ખેડૂતોને આ ઓનલાઈન જે સરકારી યોજનાઓના લાભ મળે છે તે દરેક ખેડૂતો સુધી માહિતી પહોંચે અને સાચી અને સચોટ પહોંચે. આપણે કોઈ પણ પ્રકારની ખોટી માહિતી આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપતા નથી, એટલે જે પણ માહિતી હશે તે સચોટ હશે અને સારી હશે અને ખેડૂતોને ઉપયોગી થાય એવી જ માહિતી આપણે આપીએ છીએ. કોઈ પણ પ્રકારના ટાઈમ વેસ્ટ કરતા નથી અને ખેડૂતોને જે માહિતી નથી હોતી એના કારણે ખેડૂતો આ યોજનાનો લાભ લઈ નહીં શકતા અને ખેડૂતોની ઘણા ખેડૂતો એવા અભણ હોય છે તે એમને ખબર નથી હોતી કે આવા સહકાર સરકાર આપણને લાભ આપે છે અને કઈ જગ્યાએ જઈ અને ઓનલાઈન અરજીઓ કરવી એ પણ માહિતી નહીં હોતી, એટલે ખેડૂતોને ખબર પડે તો પણ ઓનલાઈન અરજીઓ નથી કરતા અને એમના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે આ બધા કાગળિયા કઈ રીતે કરવા, ક્યાં જવું, એ બધું ખેડૂતને ભણેલો ના હોય એટલે એને ખૂબ તકલીફો પડતી હોય છે. એટલે ખેડૂત માટે આપણે આ ચેનલ શરૂઆત કરી છે અને ખેડૂતોને જે સરકારી લાભો મળે છે એની બધી માહિતી આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપશું. અને એક ખાસ પ્રશ્ન હતો કે ખેતીને લગતા, જમીનોને લગતા અને ઘણા પ્રશ્નો હોય છે, ખાતાને લગતા, પછી વારસાઈ છે અને ઘણા ખેડૂતોને ખેતરોની અંદર ઘણી તકલીફ હોય છે, અદલ બદલ હોય છે, એની પણ માહિતી આપણી યુટ્યુબ ચેનલની અંદર હવે પછી આપણે મૂકીશું. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તમારા સપોર્ટના કારણે અમે આગળ આવીશું અને તમે જે સપોર્ટ કરશો એના કારણે અમને એક પ્રોત્સાહન મળશે અને અમે દરરોજ વીડિયો અપલોડ કરી શકીશું. તો તમે આ વિડીયોને વધુથી વધુ લોકો સુધી શેર કરજો અને તમારી કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરી શકો છો. શું પ્રશ્ન છે તમે કોમેન્ટ કરશો તો અમે એનો જવાબ જરૂરથી પાછો આપશે. અને એક વોટ્સઅપ ગ્રુપ ખેડૂતોનું બનાવવાનું છે, એની અંદર તમને લિંક મૂકીશું તો એ લિંકની અંદર તમે એડ થશો તો કોઈ પણ નવો લાભ આવશે તો એની માહિતી તમને સૌથી પહેલાં અને સચોટ મળી રહેશે. તો વિડીયોને એન્ડ કરીએ. જય જવાન, જય કિસાન.